દોરાગી રે સોબત કેની કરીએ રે.
આપણે પીવાની તો કોઈ ના બોલે, માતાના કોઈ ના બોલે.
હવે માટે એવું એની કાલે જોડે અમે બેઠા હતા, બરાબર છે.
હા ઓરે. હા
અને બીડી હળગાયા પછી હળગાઈ પીટી, બરાબર છે.
હા.
અને મારું બધું હળી જઈ હળવી અને તમારી કાલી રાખી જઈ હળગી.
અલ્યા કાળિયા, મારા જોડે હગું હોત તો હું તારું હગું હુકમ કરાવું, મારા છોકરાનું હગું ના કરું જે 25 વર્ષથી ઓટો ફરે.
એ બાસ્કા,
એ એવું ના કહેવાય, આપણે માફી માંગવા.
હાલ તો વાપડા છે તારી એ તારી. અને એ કૂતરા જેવું છે ગોમમાં, એને કોણ ગણાય? આ તો ભાઈ આપણે પાપ ધોવાને એટલે આયા, નકે શું કરવા વાના ઘેર આવો તાણી.
આમ તો છે ને માર ખાઈને મરી જાય.
હા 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 હાલ તોય નહીં આગેવાન. શું હશે હોય કણ પેલથી ભાઈ શું કરવા હાથ જોડવા પડી?
આ તો આગેવાની ઓરડી છે, આજે આગેવાની ઓરડી નહીં.
હા, આગેવાનનું છે ને ડાબડી મોઢું તો હાવ ભોન ભૂલી ગયું. 7 મહિને પીધો એમાં ભોન ભૂલી ગયું.
કઈ થોડા મર્યાદામાં રહો ને યાર. મન મન શું કરવા બોલાવડાવે વધારે?
મજાક કરો, મજાક કરો છું ફૂમતા કાકા.
આપણે બેન મિત્રતા નહીં.
આગેવાન, એ આગેવાન,
મફુભા, એ મફુભા,
કોણ છે?
આ બાજુ આયા
તમારું મોનીતા.
આવો આવો ભૂમતા.
માફી માગો, માફી માગો, માફી માગો.
આયા. ભાઈ હવે
તારું ભલું થાય, તારું શું છે હારી?
35 35
હે
એ નહીં, 31st 31st.
હે
હમ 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 હમ
35
હમણાં આવો. શું છે બધું વાઘુજી? શું છે બધું? શું કરીને આયા છો તમે?
દેખાય.
બાપુજી, અમે એવું કર્યું છે ને આજ કે તમારું માથું અધ્ધર થઈ જાય.
આખા ગામનો કોના ઢાક ઉઘડી જાય એવું કર્યું છે.
થઈ ગયું, થઈ ગયા, થઈ ગયા. મારા કોનાના ઢાક ઉઘડી ગયા.
ઉઘડી.
મારું
તમને હજુ સાચી હકીકતની ખબર નહીં, સાચી હકીકતની
હાલા તું લોથા વાળો
સાચી હકીકતની મને ખબર છે કે ગધાડાની કોઈ દાડો ગાય ના થાય.
એ વાત નહીં. બંધ કરે તો આ છેલ્લે દાડો ની 2022 નો
તમને શરમ આવે છે કે નહીં આવતી?
શની શરમ?
અલ્યા આટલી ઉંમરે તમે ઘેડા ઘેડા દારૂ પીવો, શરમ આવે છે કે નહીં આવતી તમને?
લાઈટ મિલી લેબડે અને શરમ મિલી છે એટલે એ વાળું છે.
લાઈટ ના આવે, લાઈટ ના આવે. લે ડાબડી મોઢા, હું નહીં કહેતો તું લુસા વાળે લે ભૂલવાડે, નકર તમને તને થાપાયો મને.
બે જણા તમે ભેળા ચાણી થયા ને પીવા તમે ચાણી ગયા.
બાપુજી, અમે હાથે કરીને પીધો હો પાછો, આજ તો હાથે કરીને પીધો.
પગે હારે કરીને તો તમે પીધો નહીં હોય, હાથે કરીને જ પીધો હશે કે?
ગોટાળા વાળા નો બોલશે.
પણ હવે આપણે પેલી વાત કરો ને,
માજી લે, માફી માજી લે તું.
તો તારે આપણે મોઢા નહીં માગવાની, તું એ હોતો ને ભેગો.
શું છે, શું છે, શું કહો છો બધું?
આગેવાન, અમે દારૂ પીતા બરોબર, તાણી તમને જે હેરાન કર્યા હોય, તમને વખો પડાયો હોય,
હા
જે તમારું લોહી પીધું હોય,
લોહી પીધું હોય, એ
આટલા દાડા તો નતું પીધું, પણ હવે તમે લોહી પીધું, આજ પીને આયા એટલે.
ના ના પીતા એ
ઊંચા અવાજે બોલશો ને આગેવાનો, શું થઈ ગયું પછી? તો
બસ હવે ભલે બોલતી નહીં આવડતું તને, મારે પાવું જ નતું તને.
મગજ પછી જાહે મગજ તોય અમને
બોલ એક તો
હવે ભૂમતા આગળ અભળો મારી વાત કે તમને ખબર ના હોય તો હું કહી દઉં કે તમે દારૂ પીને મારા ઝોપામાં વળ્યા ચમ, અને તમે 107 મહિનાથી દારૂ બંધ કર્યો તો તમે દારૂ પીધો ચમ? કો હેડો.
માફી માંગે છે બસ.
હવે
મફુજી
શું ધૂળ માફી માંગો છો? ભલા આદમી, શરમ આવે છે કે નહીં આવતી તમને? તમારી ઉંમર કેટલી થઈ? હવે તમે ગયડા ગયડા દારૂ પીવાનો ચેડ ના મેલો તો પછી છેલ્લે છોકરો તો શીખવાના જ છે કે પીવાના જ છે કે?
બાપુજી
માફી માંગવા આવ્યા હતા.
નહીં માફી માંગવી, માફી શું ધૂળ માંગો તમે?
બસ હવે કહું છું, કહું હકીકત શું છે એ કહું હવે.
આ લોથા વાળા છે,
કઈ રહ્યા શું કહો તમે હવે?
જો અમે દારૂ નહીં પીતો, દારૂડિયા નહીં ભાઈ.
સોખી વાત છે.
પછી દારૂડિયાનો ઝઘડો ના હોય તમારા ગોળી
હા હા, દારૂડિયા નહીં. આ 2022 નું વરસ પૂરું થવા આવ્યું ને હવે કેવું આવતું હતું પેલું.
2023 નહીં જીવ તેવી
હા હા,
તો પછી 2022 આવે કે 2023 આવે તો પછી તમારે પીવાનો મતલબ શું?
થઈ
અરે પણ વાત વાપરે તો કો.
23 આવશે ને 24 આવશે ને 25 આવશે, બધી સાલીઓ તો આવવાની જ છે.
એવું નહીં, થૈરી ફેરી છે, થૈરી ફેરી
હા,
31st 31st
થઈ
અલ્યા લાગજે ધોકો, હમણાં ઠેડી ફેડ કરી નાખું હમણાં તમારા બેનું, હમણાં ફેશન વસૂડી નાખું.
આગેવાન વાપરવાનું છે કે નહીં વાપરવાનું છે?
ના એ અભળવાનું મને દારૂની ગંધ આવે છે. અભળો મારી વાત, ઝોપા બહાર નીકળો પછી તમને વાત કરું. હેડો.
વાપરો નહીં વાપરું
હા તો કહી દો કે તમને માફ કર્યા, તમારે 2022 નું વરસ સારું જાય.
બસ.
આ જીવન તમને માફ હું નહીં કરું. હજુ તમારો દારૂ ઉતરવા દો પછી હું તમારી ખબર લ્યું.
હા,
હાલ તો તમને કશું નહીં હું છે, બધા ઓકડા હળવા જ લાગશે હાલ.
અમે તો દવાખાને આવ્યા છે ત્યાં ખબર અમારે
આ દવાખાના ભેળા કરું એલા તમારા પગ હાજર રાખું જ કહેજો મને બે ને
ડાબડી મુઢા, ડાબડી મુઢા, મેં તને ના પાડી હતી કે આગેવાનના ઘેર નહીં જવું.
આડું
અરે આપણે માફ નહીં કરી, અરે પાપ નહીં ધોવા દી.
આડું
બીજું શું?
આડું પડ્યું છે.
માફ નહીં કરું આજ. ઓભળો મારી વાત કે તમારો દારૂ ખાલી ઉતરવા દો, દારૂ પછી તમારી વાત.
અમે વાયને આપણે છે ને ઘણા માર્યા છે.
હવે ગામમાં કોઈ ના બાળા નહીં, પેલા નીકળી તો મારા ઝોપેથી હેડો ફટોફટ.
ગોમમાં એમ તો કોઈ એવા ને એવા છે પાછો ચિયો ઊંચા અવાજે વાત કરશે, થાપડાવશે.
હા
થાપડાવશે પછી એમ તો.
જો વાપરો, હાથ દોડતે આવડે છે, હાથ ઉપાડતે આવડે છે, બરાબર છે.
હા, ઉપાડતે આવડે છે પછી કોઈ જેવા તેવા નહીં.
આ તો પછી
હા હા, એ હાથ હાથ મારે તમારા ઉપર ઉપાડવો છે.
ચોખી વાત છે, તો પછી માથાને ફરેલા છે.
ના ના, હા કોઈ
હા,
હા,
પીવા એટલે કોઈ
ફરેલા ચોકી ચો બુદ્ધિ છે તમારામાં?
તમે જો બાપુજી,
આટલી ઉંમરે દારૂ ના શોભે, ના શોભે. હવે સુધરી દો, સુધરી દો.
સુધરેલા જ શકતા એની વળી તાણી બગડ્યા તાણે સુધરેલા તો છે.
અમે
છેલ્લી પેઢીનું તો વિચારો.
હા,
હા, તમારા છોકરાનું તો વિચારો.
અરે છેલ્લી પેઢી પેઢી વિચારશે, અમે ભાઈ શું કરવા વિચારો હતા?
હાલ આપણું વિચારો ને યાર, તમે તમારું વિચારો
તાણે તમારું વિચારો તો વિચાર જો.
ના ના, તમને તમારા છોકરા જ સુધારશે.
દોડાનું.
હવે તમને ખબર પડશે તાણે
આ
માફ
બોસે બોચીને તાણે તમે સુધરશો.
એમને માફ નહીં કરવાનું બસ.
કદી માફ નહીં કરું હું. હજુ ખાલી તમારો દારૂ ઉતરે ને એટલે હું તમને માફ કરવા માટે આવું છું તમારા ઘેર.
તાણે
જો હેડો ઉપડો.
કોઈ નહીં, ભગવાનને જવાબ આવી દો તાર તો
તાણે
ના ના, જવાબ તો આજ તમારે આલવા પડશે મને.
ગુનામ તમે છો,
તાણે અમે ભાઈ ચો ગુનો કર્યો? અમે તો માફી માંગવા આયા હતા.
અમે ગુનો નહીં કર્યો.
હવે તમારા માથે ભાગડીઓ છે ને એની શરમ છે ને કે હમણાં દોત ભોય પડ્યા હવે તમને.
હે
ઓય વેણવા પડો. હેડો.
હોય તાણી મેળમાં પડી જાય.
અને સોના મોના ઘેર જઈને હુઈ જાઓ તો રખડતા નહીં. હવે તો માફી માંગવા ના નીકળતા. હેડો હેડો
મટી ગયું તારી હવે. આ બાજુ લે ડાબડી,
હેડો, ઘર ભેળા થઈ જાઓ, ઘર ભેળા થઈ જાઓ.
આ બાજુ
પડશો તો નહીં કે
નહીં પડે કોઈ. ના ના,
પાણી શું કાંઈ ઢોળો ચાલ.
ગોમો કોઈ કહેનારું જ નહીં.
એ તો બસ હું આવું હમણાં પોતું મારવા.
હે ફમતા કાકા, ગોમો કોઈ કહેનારું નહીં. રસ્તા બધા રમણ ભમણ થઈ ગયા.
તમે યાર ડાબડી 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 કરો, પેલા બધા હસ્યા. આજે એ કોક હતું
એ તો હો હતા, આપણે બેન તો બધું હેડે છે કોઈ.
થોડુંક દોડે દોડે બોલી યાર.
હા, જો તું છે ને મોના લે વગર ના બોલ્યો ને કે પછી હમણાં તને થાપાય તો ગટરમાં જઈ પડે.
હા,
હમણાં એક તો વળી લોસા વાળે છે કે એની વાતનું હંગાત આવ્યું છે
આપણે બેન નહીં લડવાનું, શું કરવા લડી તાનથી?
તો પછી તાણી.
હા, જો હવે ચોકન જવું છે.
હા, હજુ એક દાણો છે.
હા, હરીભાઈ.
હા,
હા,
આજ મારે ઘેર લેર લીલા લેર, ભરતજી પધારશે મારા વાગણે રે લોલ. આઈ ગયા ભરતજી, આઈ ગયા. આવો.
અરે જે આ ચા પાણી કરવા ના રહ્યા હોત તો
ઓય ભરતજી, ચા પાણી કરીને શાંતિથી જવાય છે.
વાત સાચી, પણ મોડું થાય છે પેણે.
અરે કોઈ મોડું નહીં થાય, મેં મફુજીને બોલાવ્યા છે, ઈ આવી છે.
એવું છે?
ઓય બેહો.
આ તો જલ્દી કરો હળો.
હા,
મોરવી મોટી વાતો કરતો તો ત્યારે એમને ખબર નથી રે.
કાળો ચોકણ હેડે તૈયાર થઈને.
બાર ગોમ જશે યાર, ચો સકન કરવાના આવતા હતા તમારે?
હા, યાર યાર ના કર ને કે થાપાયો હમણે.
બાર ગોમ
તારા બાની ઉંમર ના થયા.
તાણી એના બા કરતે મોટા છો.
ગંજ ઉડી રહ્યા ખરેખર. નેટ એક તો બાર વાળ પડ્યો તો હગાનો, અને એમાંય આર્યા હોમાં ધચા.
શું કહેશો?
કશું નહીં, બહાર જઉં છું,
કેમ
હા,
બહાર જઉં છું હગું જોવા, હગું જોવા મારું.
કેમ જોઈ છે બાર કે? હે, તારું હકું જોવા તું જોઈ છે?
હા તે હું જ જાઉં, બીજું કોણ જાય?
અરે મૂર્ખા, તારા ના જવાય, તાર બાને મેલ તો જો.
ચમ માર ના જવરાય?
તારે ના જવાય લે. તાણી તારી તારું હગું જોવા તારે જવાય મૂર્ખા.
તને તો
હવે
ડાયરેક્ટ ડાયરેક્ટ તો તને તો ના પાડી જોઈને જ.
તમે શેટારો હફળો મારી વાત. એક તો નેટ નેટ હગાનો વળ પડ્યો હોય તો પેલો હું જ જઉં કે ના જઉં?
હા,
ફોટો પાડવું ને
હા,
શું કરવા મારે વાત તારે ન જાવ.
અને તમે ચમ દારૂ પીધો હોય?
2022 આ છેલ્લો દાડો, 31st.
2022 શું
હા હા, તે 2022 મારા માટે સારું કહેવાય.
હા,
પેલું તમે બોલાવો ને, 2022 નહીં કહેતા,
2000
2022 ઘેર જઈને થાપ ખાવી.
2022 ઘેર ઘેર થાપ ખાવી
હા,
અને 2023 નહીં જેવી જેવી
કેવી કેવી
હારું હારું, મને જવા દે, મોડું થાય છે.
ભરા કે
કાળો
કોણ છે પાણી?
બલાડા ઉભા રાખી
તારે નહીં જાવ, મારા જોડે માતાની સોગંદ હગું જબ્બર છે.
હગુ?
હા, હું ખાલી કહી દઉં કે હગું કર લે, તરત હગું કરશે.
ના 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 ના, દારૂ પીને બોલો એટલે ના મનાય, દારૂ પીને બોલો એટલે ના મનાય.
હા, ગળાની સોગંદ, ગળાની
હા,
મારે જોડે છે મારાના ભાઈ.
ગળાની સોગંદ.
તમારા જોડે છે?
જો દારૂડિયો પીધાય પણ બોલવામાં તો હંમેશા છે ને સાચું જ બોલે.
હા, શું બોલાય?
ખરેખર મારો ભગવાન બહુ પોચરો છે. જાણે હગ નતા આવતા તાણે એકે નતા આવતા, અને આ એટલે એકી ફેરે બબે ની હું એક તો જોવા જઉં ત્રણ હગ આ એકી ફેરે.
અને પાણું હોય તો પાણી ને કે ફરવા તો દાબ બલાડા મર
વાપર
હા, ભૂમતા કાકા, ભૂમતા કાકા, હા, કેવું કેવું હગું કો?
તારી વાત જ મગજમાં નહીં લેતો.
હા, કો કો હા હા, કો કો તમે તાર.
તારા કરતા તમે હારે લા દારૂડિયા હારે વાત કરે છે તે.
ઉભા એટલે આપણી મોટા વાત કરવા દે. પહેલા વાત મેં કરી છે.
શાંતિરાજ કેવા મને મન જ્ઞાન
બંધ
હા, તમે બોલો
મેલો અરબો સામો.
આ ડાબડી મોઢો છે હગું કરાવવાની કન્યા કાળી છે, કાળી છે કન્યા.
ભૂમતા. હા, તમે હગું કરાવો એ, તમે હગું કરાવો એ.
હા, એ કોણી છે?
કાળી કોણી અને તો મારા પાસે જે આગું છું ને એની કન્યાનું નામ છે લતિકા.
હા, લતિકા. ખરેખર હોય ને તો મારો દાડો બગાડ્યો. એક છે કોણી ને એક છે લતિકા. હવે મારે શું કરવું? હવે હું જે જોવા જાઉં છું ને એ બરોબર છે.
હળવું કર, હળવું કર, લતિકાનું શું થાય? કાતિલ
કા કાતિલ,
બોલ
આપણે મોટા પહેલી વાત મેં કરી છે, હગું હું કરાય ને કે થાપાયો તને હમણાં હેડવાથી તાની મેં પાયું છે પાછું મને મને હોમો પડવા આવે છે.
મગજ ના ખાતો મારવે
વાપરો મારી વાત, વાપરો મારી વાત, તમે લડશો નહીં.
હા,
જો તમારા બે એમથી મને એકે હગું ગમ્યું નહીં. હું મારી રીતે જે હગું જોવા જાઉં છું ને એ બરોબર છે. અને તમે હાલ દારૂ પી ગયા છો એટલે સુખ શાંતિ ઘેર જતા રહો.
તો નક્કી વાટો મારે સીધા
હા, હું છો ઓટો મરતો છો.
તારે નહીં થા કાળિયા, અને તારું હગું કરાવે કોણ લે?
તારે
અમે તો ખાલી મશ્કરી કરતા તારી. તાણી કોણ કરાવે તાણી?
મસ્કરી કરતા હતા મારી?
તારી બલાડા આ તું જો જોઈ નીકળે ઠકાણું નહીં પડે જા.
અરે રે રે રે,
હા, કાળિયા
મારા ઓળખીને દાળો બગાડ્યો મારો. ની મોય સકન કર્યા, મારું હગું થાય કે નહીં થાય?
ઓતરી વરણનો થયો તો હજુ જે ભમે તો કાળિયા. એ ડાબડી મુઠા વામણા આ બાજુ લે, એમના ચો જાય આ બાજુ હરીભાઈ ની.
ઓકી એ ઓકી બોલવાનું થોડુંક માપ રાખી યાર, મન મજા નહીં આવતી.
એ તને મેં કેટલી વાર કીધું કે મોન આલીને બોલ અને હુકી હુકી ના કર, નકે હમણે એક જ થાપે હમણે પછી તું થઈ જાય બોખી હમણે. ઓવે
પણ હું તારથી મોટો નહીં.
મોટો છે, મોટો હોય તો શું થઈ ગયું?
હે
વાત કરી છે તે મોટા તો હોય.
મોરે એમને મોટો નહીં વાત કરી છે, તારે મોન આલવું પડે યાર. તું મોન આલીને બોલ ઇજ્જત આલ મન.
તને શેની લે, તને કોઈ કૂતરો ઇજ્જત આલતો નહીં, હું શેની ઇજ્જત આલું વડે? પીધો એટલે તું ડોન થઈ ગયો.
હાઈ બીજા પછી તો હાવ તું ફેલ થઈ ગયો છે યાર.
ફેલ મને જાતો આપણી મોટા તું ફેલ થઈ ગયો છે, કહીને લોસા વાળે ઘેર ઘેર થઈ જઈ. એ પૂંચો વળી પાછો.
હા, ચમ રોયે ચમ લે? એટલે રોયા વડે હેડકી કોક જોવે તો સારું ના લાગે. હેડ
યાર મોટો છું તો યાર મન મન મને બોલી છે એટલે મન નહીં અવાજ તો.
હારું હેડો, મોટા છો તે વહેલા લાડવા ખવારશો. હેડો, વહેલા લાડવા ખવારશો, પહેલા ખવારશો.
હા
હેડો તાણે લાડવા તો ખાવા જ પડશે ને તાણે.
હા, સારું સારું થાય. લાડવા ખાવાથી તારે બધા કઈ ખટક પણ જા
ના, એના મજા ના આવે, જેવા બારમા ના ખાય એવા એ મજા ના આવે.
તો હાલ કરીને ખાઈ માર મારવાની માર શું જોવી યાર તું મિત્ર સુધી.
મિત્ર શું ભાઈ, આવું જ કે તાણ ડાબડી મોટા.
હા છે પાછો
તો આગળ જવાનું હવે, તો આગળ જવાનું. પેલું કીધું તું ને,
ભૂલી ગયો ભલે પોપટ.
અરે પોપટ, આજ પોપટ ના કહેતા યાર બાપડા.
આજ ના કહેવાય પોપટ, આજ પોપટ ના કહેવાય ને. હા, હરિયું મારું મું સારું છે એટલે આડું કરવા થાય તો નહીં.
તોય ગમે એવું સારું છે ભાઈ. અરે હા હા, તાણી તાણી.
એ બધું બરોબર છે હરીભાઈ, પણ હિસાબ તમે તાર કમ્પ્લીટ રાખજો.
હા,
આમાં હું મફુજી ખબર હે, હિસાબ કમ્પ્લીટ હોય ને તો કોઈનું મન દુખ ના થાય.
હા,
સાચી વાત.
અને આ તો હું મફુ
તમે તાર ખાતરની ઠેલી લાવો તો હિસાબ તરીકે લખી દેવાની.
મફુજી, હું રૂપિયા રૂપિયાનો હિસાબ રાખ્યો.
અરે ભાઈ, મન તમારા ઉપર વિશ્વાસ છે, તાણી તમને આ બધું હુંપ્યું મેં.
હા,
આ તો હું બધું વિશ્વાસ ઉપર હેડે.
વિશ્વ મોટો વસ્તુ છે.
હા.
અરે ભાઈ લાયા બુલેટ,
તારું ભલું થાય તારું. આ તો વયા લ્યા.
બુલેટ વાળો બંકો થયો ભાઈ, ગામમાં બુલેટ વાળો બંકો થયો. હાતો
અરે તું બુલેટ વાળો છો હો ભાઈ?
પરુણા છે. આવો
હવે સંબંધી છે.
સંબંધી છે કે અમારે પરુણા છે.
તમે
રોમ રોમ તો કરવું કે ના કરવું?
અમે
એ તો અમે રામ રામ કરે એટલે આવી ગયું.
અરે અમે તો પકડવા આવ્યા છે.
તાણે
અરે ભાઈ બેસજો તમે ભરતજી. શું ખાવા આબરૂ કઢાવા આયા છો? હોય શું ખાવા આયા છો લ્યા? તમને શરમ આવે છે કે નહીં આવતી?
આગેવાન આબરૂ કાઢવા તમે ફરો છો, તમારે ઘેર આયા તા ના.
તમે તમે
મારા ઘેર આયા તા તમે બચી ગયા આજ, નકર તમારા ઢેસણ છોડી નાખો તમને હું.
તપી દો તપી દો
ના રે ભાઈ, તમે માફ નહીં કરે એટલે હરીભાઈ તો માફ કરે કે ના કરે?
અલ્યા બોલશો ને કે મહેમાન છે
ચમ એ મહેમાન તો શું કર્યા કોઈ?
વચ્ચે પડશો નથી યાર તમે.
એટલે સાવા સાવા કરીને ખાવા છે.
અરે આમ
હરીભાઈ કો ભાઈ મહેમાન પરુણા બેઠા ને ડાબડી મોટા બોલે છે, બોલતે શીખે છે ને કે થાપાય હમણાં તને હમણાં. રવા દે, મહેમાન નું બુલેટ લાગે છે. હરિયો શું લાવે લે?
વાઘોજી
જય માગ, મારું માફ, જય માગ.
તારું ભલો છે.
મને તમે આવું બોલ્યા તમે, હું તમને તો મોન આલી દઉં છું અને તમે
હા તો હા તો મમતા કાકા રોલ લે ને કે મને રોવડાવજો તમે પાછા હો. મમતા કાકા બસ હવે બંધ બંધ.
હવે તમે બે જણા બંધ થઈ જાઓ તો ખરેખર હવે મને રોવરાવો એમ છો તમે. હવે સુધરો સુધરો. એટલે શરમ આવે છે કે નહીં આવતી? આ મહેમાન બેઠા છે.
બે હાથ જોડું છું તમને, નીકળી તો ઘર ભેળા થઈ તો જે કહેવું ને હવારે આવજો તો હેડો હાદા થો ને દારૂ ઉતરે એટલે.
અમારે પીવાનું નહીં તો આવશે.
જાણી પછી
અમારે પરુણન રોમ રોમ કરવા કે ન કરવા?
અલ્યા ગધાડાની ગાયો ના થાય ચમ હવાર નહીં પીવાનો એટલે ચોક ઉકેડામાં પડી ગયા છો તમે પીન.
વાતો થઈ જાય પટુ.
હેડજો હેડો ઘેર ઘેર હેડો. તાની વાત ના માનતા નહીં, મહેમાન બેઠા છે.
આગેવાન
આગેવાન તમારે ઘરની આવ્યો છો કે વાત છે.
એ મફુજી,
મારા ઘેરથી તો હાદા આયા તમે યાર.
એ મફુજી, આબા રોમ રોમ કરીને જતા રહે.
બોલાવે નહીં પીતા હો મહેમાન, નહીં પીતા.
મહેમાન સારું છે.
ઓ ઓ હારું.
આ તો પેલી હતી ને 31st એટલે પીધો દારૂ ને નહીં પીતા કદી.
અરે ભાઈ થૈડી ફૈડ થૈડી ફૈડ હતું આજ.
હા હરીભાઈ મજા
આવો હા, મજા મજા છે.
ફૈડી ફૈડી નહીં અભળો માર્યો તો આજ તો એકી થાપે હમણાં સૈડ ફૈડ થઈ દોત ના કમ હમણાં.
ફૂમતા કાકા હવે
મહેમાનની શરમ આવે છે.
માફ બે નહીં તો.
હા બે હવાન ચો છે. હરીભાઈ હવે જો ડાબડી મોટા ઉભું થાક લે, ઉભું થા
હા
જબર કરી નાખ્યું હોય એને.
તાણી. આગેવાન ઘડી વાર શાંતિ રાખ.
અરે ભાઈ
જો અરે અરે ભાઈ,
હા હા,
અરે ભાઈ બા બા
અરે ભા ના, અરે ભા અલ્યા બા ના આવી
એટલે ભા ભા
હવે તું છે ને બાતાની મારી
તાણી.
આજ હવે હરીભાઈ બાએ કહે ને ભાઈએ કહે હવે
તે.
શું છે શું છે?
હા, 2023માં અમે જે ભૂલ કરી, તમને હેરાન કર્યા હોય.
એ બે બાવી બે બાવી
હા હા, 222 ને ઘેર જઈ
તારે હળવું જાય છે, વધારે પીજું છે.
ના, 2022 ને ઘેર જઈ જઈને થાપ ખાવી. હા હા, 23 વાળું કેવું હતું?
2023 નહીં જેવી તેવી
હા
પણ તમે બે વાયકણ શું કરવા આયા છો એમ કહેજો મને.
તારી માફી માંગવા આવ્યા છે.
ને અમારા પાપ ધોવાય, કરમ ધોવાય અમારા.
કરમ કરમ
હા, પછી પેલું ભજન નહીં, દેવારે પડે છે અંતે હરિભાઈ હઉને નડે છે, કરેલા કરમના બદલા પડે.
કરમ ના બદલા દેવાની અહીંયા તું ગાય નહીં,
આહા, માર કાકો મને કહેતા કે બેટા હરી, ગુના વગરની માફી અને દૂધ વગરની કોફી આ હજમ ના થાય માણસ ને.
શું કહેતા તાર કાકો?
માર કાકો જે કહેતા ની મને કહેતા, તને કોઈ ના કહેતા. સોનો મનો નીકળવાથી હેડ.
તારા કાકાને વચ્ચે લાવીને તું
તાણી તાર કાકો તો મરે ભવ થઈ જાય લ્યા.
પટી ગયું, પટી ગયું હવે પટી ગયું.
તાણી
ના, માફ નહીં કર્યા બાપુજી હજુ.
અલ્યા કહી દેજો માફ કર્યા તમને, કહી દેજો.
માફ કરી દેજે,
અરે ભાઈ માફ કરી દો, 2022માં ભૂલ કરી હોય એ વતીના માફ કરી દો.
માફ.
અરે પણ ચી વાતની માફી માંગો છો તમે કહેજો મને. તમે ચો મારો ગુનો કર્યો છો કોઈ?
કશું ખબર નહીં,
કશું ખબર નહીં, કોઈ ખબર નહીં હોય એને, તાણી કોઈ ખબર નહીં.
ભૂલી જાઓ ભૂલ.
અલ્યા ભાઈ, તમે મારું શું બગાડ્યું કહેજો મને.
હા, મારી વાત ફૂમતા કાકા કહું ને પેલું આપણે,
હા,
તારું તો રાહ તાર કરેલું છે.
હે ફૂમતા કાકા પેલું કહું ને હવે, પેલું વિષ્ણુજી વાળું કહું.
કેવું?
તમે પેલા કર વિષ્ણુજી જમીન વાવતા ઉભા રહો કે ભાઈ.
એ તો ભૂલ તો કેવી કે નહીં?
તાણી તાણી
વાઘુજી,
તું યાર વાપરતો નહીં પછી કે શની માફી બધું આડું આડું લઈ જાય છે.
અરે બેહો કી ચૂપચાપ.
પોપટ વાપરતું છે ને.
મફુજી યા મેલો કોઈન.
હવે હું તો મેલું એમ શું હવે પોસ ઓગળીએ ની.
પરમેશ્વરે ક્યાંક ના બે.
હરીભાઈ, તમે વિષ્ણુજીની જમીન વાવતા હતા.
અલ્યા ભૂમતા કાકા ના બેહાય હોય, મહેમાન છે, મહેમાન છે, શરમ આવે છે.
હા, ઉભા રહો, વાત વાત વાત
હેડજો ઘેર તમે તાણી.
વાત તો કરવા જે પાર આવે.
અલ્યા લાવજો બોઠું કોક પડ્યું હોય તો મને ઢેસણ વસૂડી નાખવું હોય એને
અલ્યા પણ હવે
વાત આગેવાન શાંતિ રાખો કે ઘણી
બકાવે છે. શું
વાત તો કરવા,
વાર તાણી
આગેવાન શાંતિ રાખો.
વાત કરવા જો.
વાત કરવા. ફોમતા કાકા ક્યાં કોકે વિષ્ણુજી વાળું શું હતું એ રહ્યું?
મારે મોજ ભૂલી ગયો છું તું ક્યાં ગઈ
ના મને તો યાદ છે. અરે ભાઈ, વિષ્ણુજીને એડા કઢાયા હતા ખબર છે?
કે
અને તમે એડાની આખી બોરી છે ને ખુચલમાં હંતાડી નાખ્યું છે ને અમે દારૂના નશામાં વિષ્ણુજી કહી દીધું, બરાબર?
કોણ
એડીએ ભૂલ અમને શું કીધું,
હા, એની ભૂલ. આમ પછી વિષ્ણુજીએ તમારી જમીન બધી એની પડાઈ લીધી ને તમને રખડતા મિલ લીધા.
ભૂલી ગયો બલાડા.
તાણી ભૂલી જો લ્યા, ચોરી કરી તેને ભૂલી જો પોપટ. માફ કર હેડ હવે,
તમારે પસા વીઘાની વાટડીમાં આ બે જણાને ભંડ પૂછ્યા.
મફુજી આયા ગુંજામાં બટાકું શકરિયું બે લઈને આયા છે. ઓય કણાઈને બાફ્યું.
માફ માફ કર બરાબર.
માફ કર હેડ હવે, પટી જાય હેડ.
અલ્યા કહી દો કે માફ કરવું.
પછાડી
હવે માફ ને તને સાફ કરી નાખો, સાફ.
ના ભાઈ, એમની સલાહ ડાબડી મોટા હારો ઊંધું બોલ્યો ભાઈ.
સાપ તો તારું વાગણું કર, આડો જેટલો પડ્યો છે.
તાણી માફ કર્યા.
એ તમને માફ કર્યા જો હડો. આવું કર્યા.
હા તો હવે આશીર્વાદ પેલા
હાથ દોડ, હાથ દોડ. હાલે તારે ના જોડે, આપણે જોડે ને.
ના આપણે તોડવાના. અરે ભાઈ, તમારે 2023 નું વરસ સારું જાય, તમારે ભવે ભેગું ના થાય.
હા
એ એમ નહીં.
તાણી
જો 2023 ની સાલ આવે છે, તમે જેવી મજૂરી કરો છો, મારા ભગવાન તમને એનથી મજૂરી વધારે કરાવે, તમને એનથી વધારે મથાવે અને તમે આજીવન મજૂરી કરો એવી અમારે ભગવાનને બીજા કને પ્રાર્થના.
હા હા જો અરે ભાઈ, આજ હવે છેલ્લો દાડો પીધો, કાલથી હવે જય રામજી.
ચાલતી રહી જાઉં છે કીધા છે નહીં
હેડો આવજો ભાઈ હો.
વાભળો મારી વાત,
હા
હમણાં આવો. 2023 કે 2024 ચેવી જાય મને ખબર નહીં પડતું, પણ કાલ હવાર દાડો ઉગે અને કાલ હવાર દાડો તમારો ચેવો જાય છે ને એ તમારે યાદ રાખવાનું છે. ઉપડો હેડો,
એ તો તેવી
2023 નહીં, તેવી તેવી
ઉપડો તો હેડો.
ચાનું તો પૂછ લે કાળિયા.
એ તો પછી હું પાવું છું ચાની કેટલી ભરીને હરીભાઈ તમારા ઘેર આવશે હવારે, એ મારી ગેરંટી.
અલ્યા
તો હેડો,
આજ ભિખારી
તો હેડો,
આ તો અમે પેટનું એવું છે.
મરી જા,
હેડો ઘર ભેળા થઈ તો હવે તો દાતા નહીં રખડવા.
ચોક જઈને પર કુવામાં પર આવે તાર.
મફુજી 2023 કરી નાખી જેવી તેવી.
થઈ જાય.
હરીજી, તમે તેને માફ કર્યા હોય કે ના કર્યા હોય, પણ હું તમને માફ નહીં કરું.
હા
ના ના, ઓમો એવું ના હોય. આ હવે નહીં કહેતા કે દારૂડી એના મોઢે ચોક ગયણા હોય, કેવું બકીસ મારાવળ છે લ્યો, કેવું બોલે છે?
હા
મફુજી, વાપરો મારી વાત કે દારૂડિયો દારૂ પીને કદી જૂઠું ના બોલે, એટલી જ મને ખબર પડે છે.
ના ના
અને બીજી વાત કે મેં તમને પહેલા કીધું તું હરીજી, મને દગાથી નફરત છે.
આ મુઠે માજીને તમે તમારે જે જોતું હોય માજી લ્યો, પણ દગો ના ચાલે.
અરે ભરતજી, તમને ખબર નહીં, અરે એક નંબરના દારૂડિયા છે અને અમારા ગામમાં ચટલા ઝઘડા કરાવે છે. અરે
અને દારૂડિયાની વાતે આપણે ના મનાય કે એટલે હમણાં કોઈક છોકરું આવીને કહેતું હોય તો આપણે મનાય, પણ દારૂડિયાનો વિશ્વાસ આપણે કરાય નહીં.
હા, અરે હા
મફુજી, મને દારૂડિયા ઉપર વિશ્વાસ આવ્યો ને એટલે હું હેડ્યો છું.
હવે અભળો મારી વાત, હવે અભળો મારી વાત કે દારૂડિયાનો વિશ્વાસ તમને આવ્યો હોય કે ના આવ્યો હોય, હવે તમે મારો વિશ્વાસ રાખો ને વાયન જમી આલો હેડો, જવાબદારી મારી.
હવે માફ કરજો. ના મફુજી, મને વિશ્વાસ નહીં.
ભરતજી, અરે
હરીજી, તમે શું માન્યા હતા ને તમે શું નીકળ્યા?
અરે હારો છું હું તો.
ચિંતા કરશો નહીં, તો હું સમજાયો.
બાબુજી, 50 વીઘા જોઈ છે મારા, 50 વીઘા જ્યાં બાઈક ઉપર.
હવે કશું નહીં વળે. અભળો મારી વાત કે આ જે તમે હાથ મારતા હતા એ તમને કેટલા જાતે નડ્યો કો હેડો કે દગો કોઈનો કોઈ દાડો હગો ના હોય. દારૂડિયાના રૂપે આવીને હાથ છાવો થયો.
વાત સાચી છે મફુજી.
હવે તો સુધરો, હવે તો સુધરો ભલા આદમી. અને ચોરી કરે કોઈનું હારું નહીં થયું, આરામનું ગાધે કોઈનું હારું નહીં થયું.
મફુજી,
અલે હકનું ખો, મજૂરીનું ખો.
હવે જિંદગીમાં કોઈ દાડો કોઈથી દગો નહીં કરું અને એક રૂપિયાની હું ચોરી નહીં કરું, પણ પેલા બે જણાના હું ભૂખા કાઢી નાખ્યો. આ દિયન દારૂ ઉતારવા દો અને કાલ સવારે એની વાત.
હવે એ તો હું ઠપકો આલ્યો, મારે એને ઠપકો આલવાનો છે, તમારે નહીં આલવો.
ઠપકાથી કોમ નહીં થાય હવે.
તો તમે ચિંતા ના કરતા, જમીન લાવવાની જવાબદારી મારી. 50 50 વીઘાની વટડી હું અલવરાયો તમે, પણ તમારા હાથ છાપ રાખવો પડશે.
સારું મફુજી,
હકનું ખાવાનું શીખો, હકનું, હરમનું ખાવાનું ભૂલી દો.
હવે એકદમ ચોખ્ખો થઈને ધંધો કર્યો ભાઈ.
એકદમ ચોખા થઈ જાઓ કે જે જગ્યાએ રહો તમે કોઈ દાડો હાથ નહીં મારો, ચોરી નહીં કરો, તો એ 50 50 વીઘા જમીન હલાવવાની જવાબદારી મારી.
ઓય ના, કોઈ દાડો નહીં, ના.
એમાં મજૂરી હમી રીતે કરજો ને ઈમાનદારીથી કરજો, એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હા, મારું પોંથો પાટણ. હા.